જય માતાજી બધા ભક્તોને. આશા રાખું છું કે માં આશાપુરાના દર્શન અને આરતીના વિડીયો તમને અમારા યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને વોટ્સઅપ ગ્રુપમાંથી રેગ્યુલર મળતા હશે. માતાજીના પાવન પર્વ એટલે કે નવરાત્રિની શુભ શરૂઆત થઈ ગઈ છે અને સાથોસાથ મા આશાપુરાના મંદિરમાં માના દર્શન માટેનો ભક્તોમાં અનેરો ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે આપણે મા આશાપુરાના મંદિરમાં આસો નવરાત્રિ ઉપરાંત અહીં ઉજવાતા બીજા તહેવારો અને મંદિરના વિકાસ માટે થયેલા કામો વિશે વાત કરશું અને આ વાતની શરૂઆત નવરાત્રિથી જ કરીએ. નવરાત્રિ એટલે નવ દિવસ મા આશાપુરાની સાક્ષાત હાજરી. આપણા હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષમાં કુલ ચાર નવરાત્રિ આવે છે: માહી નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, અષાઢ નવરાત્રિ અને આસો નવરાત્રિ. માહી નવરાત્રિ અને અષાઢ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચૈત્ર અને આસો નવરાત્રિમાં હજારોની સંખ્યામાં માય ભક્તો માના મંદિરે આવતા હોય છે. મંદિર અને તેના પરિસરની સાફ સફાઈ કરી શણગારવામાં આવે છે, જેના માટે નવરાત્રિના દસ પંદર દિવસ પહેલાં જ મંદિરના આરતી ગ્રુપના સભ્યો દ્વારા મંદિરના શિખરથી કરી અંદર અને બહારના સંકુલની સફાઈ કરવામાં આવે છે. ત્યારબાદ નવરાત્રિના આગળના રવિવારના દિવસે સોની કંસારા જ્ઞાતિના સભ્યો દ્વારા માતાજીના સોના ચાંદીના આભૂષણો, સિંહાસન, દરવાજા વગેરેની સફાઈ કરી ચમકાવવામાં આવે છે. છેલ્લા પંચોતેર વર્ષથી સોની સમાજના આ સભ્યો નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. ત્યારબાદ પૂજારી પરિવાર દ્વારા મંદિરમાં પ્રસ્થાપિત તમામ દેવી દેવતાઓની મૂર્તિને સિંદૂર અને જરીના વાઘા ચડાવવામાં આવે છે. ચૈત્ર અને આસો નવરાત્રિમાં અમાવસ્યાના દિવસે શુભ મુહૂર્તે માતાજીનું ઘટ સ્થાપન કરવામાં આવે છે અને ત્યારથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. દર્શનાર્થીઓથી મંદિર સવારથી રાત સુધી સતત ધમધમતું રહે છે. સપ્તમીના રાત્રે મંદિરના પૂજારીશ્રી દ્વારા ચંડીપાઠનો હવન યજ્ઞ કરવામાં આવે છે. આ પરંપરા લગભગ છેલ્લા ચારસો સિત્તેર વર્ષથી ચાલી આવે છે. અષ્ટમીના દિવસે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આસો નવરાત્રિમાં એકસો વર્ષથી ચાલતી આવતી પરંપરા મુજબ દરરોજ સાંજે માની સન્મુખ મંદિરના પ્રાંગણમાં નોબતના તાલે માતાજીના છંદ અને ગરબા ગવાય છે. નિજ મંદિરને ફૂલોથી તેમજ સમગ્ર સંકુલને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવે છે. મિત્રો, તમને એ વાત જાણીને નવાઈ લાગશે કે ભુજ અને તેની આસપાસના ઘણા લોકો આસો નવરાત્રિમાં માતાના મઢ પદયાત્રાએ જતા પહેલાં અહીં માના દર્શને આવે છે અને પછી માતાના મઢની પદયાત્રા શરૂ કરે છે. વિશેષમાં આસો નવરાત્રિની આઠમના દિવસે ત્રણસો વર્ષની પરંપરા મુજબ માતાજીને પતરી ચડાવવામાં આવે છે. આઠમના દિવસે સવારે રાજપરિવાર પતરી પૂજા માટે આવે છે.
પૂજા બાદ પતરી જાતકને માતાજીના મસ્તક પર મૂકવામાં આવે છે. ત્યારબાદ રાજવી પોતાની ખેસ મા સમક્ષ પાથરીને ઊભા રહે છે અને થોડી જ વારમાં માતાજી પોતાના મસ્તક ઉપર ચડાવેલા પતરી આશીર્વાદ રૂપે રાજવીની ખેસમાં પાડે છે. મંદિરના જીર્ણોદ્ધાર બાદ ઓગણીસો અઠ્ઠાણુંમાં આસો મહિનાની પૂનમના દિવસે માના મંદિરના શિખર પર સુવર્ણ કળશ ચઢાવવામાં આવ્યો. ત્યારથી દર વર્ષે શરદ પૂનમના દિવસે સુવર્ણ કળશ પાટોત્સવ મહાયજ્ઞ ઉજવવામાં આવે છે. આ મહાયજ્ઞની તૈયારી શરૂ કરતા પહેલાં મંદિરના પૂજારી, સમિતિના સભ્યો દ્વારા સંકલ્પ પૂજન કરવામાં આવે છે અને પાટોત્સવ મહાયજ્ઞને સફળ બનાવવા માટે આયોજન કરવામાં આવે છે. આ યજ્ઞમાં બેસવા માટે માના ભક્તોમાં અનેરો ઉત્સાહ હોય છે. હવનના એક દિવસ પહેલાંની રાત્રિએ આરતી ગ્રુપના સભ્યો, કાર્યકરો, ભૂદેવો સાથે મળીને હવન માટેના યજ્ઞકુંડ સ્થાપનો, પૂજા માટેની થાળી વગેરે જેવી તૈયારીઓ કરે છે. સવારે નવ વાગે શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞનો પ્રારંભ થાય છે. આ યજ્ઞનો લાભ લેવા બહોળી સંખ્યામાં ભક્તો હાજર રહેતા હોય છે. બપોરે સાડા બાર વાગે બીડું હોમી યજ્ઞની પૂર્ણાહુતિ થાય છે. પૂર્ણાહુતિ બાદ સર્વે ભક્તો મહાપ્રસાદ લે છે. આ વિશાળ આયોજનને પાર પાડવા માટે મંદિરના કાર્યકરો, સેવાભાવી ભક્તો તેમજ ભુજ શહેરના હાંડલા ગરબી મિત્ર મંડળ, પબુરાઈ ફળિયા, ગેરવાડી વંડી, વોકળા ફળિયા ગરબી મંડળના કાર્યકરો પણ સેવામાં સહયોગ આપે છે. આપણી ભારતીય સંસ્કૃતિના નવા વર્ષ એટલે કે દિવાળીની ઉજવણી પણ અહીં ધામધૂમથી થાય છે. દિવાળીના દિવસે મંદિર પરિસરમાં આરતી ગ્રુપના સભ્યો અને સેવાભાવી કાર્યકરો દ્વારા વિવિધ પ્રકારની રંગોળીઓ બનાવવામાં આવે છે. આખા મંદિરને દીવાઓથી સુશોભિત કરવામાં આવે છે. સવારે મંગળા આરતીથી બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓનો પ્રવાહ સતત ચાલુ રહે છે. દિવાળીના બીજા દિવસે એટલે કે નૂતન વર્ષના દિવસે માતાજીને થાળ એટલે કે અન્નકૂટ ધરાવવામાં આવે છે. લગભગ સો જેટલી વાનગીઓનો થાળ માતાજીની સન્મુખ ધરાવવામાં આવે છે. અહીં વર્ષોની પરંપરા મુજબ ગાયના છાણાની હોળી મંદિર તરફથી ગોઠવવામાં આવે છે. તેને રંગોથી સજાવવામાં આવે છે. સાંજના સમયે પૂજારીશ્રી દ્વારા હોળીની શાસ્ત્રોક્ત વિધિથી પૂજા કરી હોળી પ્રગટાવવામાં આવે છે. અહીં વર્ષોથી મંદિરની આ હોળીના પ્રગટાવેલા છાણા આસપાસના ફળિયાવાળા લઈ જાય છે અને તેમાંથી તેઓ ફળિયાની હોળી પ્રગટાવે છે, જે પરંપરા આજે પણ ચાલુ છે. આ ઉપરાંત છેલ્લા પચીસ વર્ષોમાં અનેક યાદગાર પ્રસંગો ઉજવાયા છે અને અનેક દાતાઓના સહયોગથી ઘણા વિકાસના કાર્ય થયા છે. જેમાં મંદિરનો ચારે દિશામાં વિસ્તૃતીકરણ, દક્ષિણ અને પૂર્વ દિશામાં વિશાળ પ્રવેશદ્વારનું નિર્માણ, નિજ મંદિરમાં સોના ચાંદી હીરાથી મઢેલા મયુરાસન અને પ્રવેશદ્વાર, ધ્યાનખંડ, મહાલક્ષ્મીજી માતાજી, અંબેમા તેમજ ગણપતિ દાદાની ઘીની મૂર્તિના અલૌકિક દર્શન, ઉત્તર દિશામાં હિમાલય દર્શન, આરાધના ચોકનું વિસ્તૃતીકરણ, માતાજી સન્મુખ સિંહનું અને યંત્રનું પ્રસ્થાપન, પંચદેવ પુનઃપ્રાણ પ્રતિષ્ઠા પાટોત્સવ જેવા યાદગાર પ્રસંગો ઉજવાયા છે.
નમો તને નારાયણી દેવી, ખમ્મ તને ખોડલ ખમકારી, આશ પૂરી કરજે આશાપુરા, વંદન ઘણા વાગેશ્વરી.
માવડી કુમકુમ પગલે ચાચર ચોકે આવ્યા, નવરાત્રીની નવલી રાતે જગદંબા પધાર્યા. માવડી કુમકુમ પગલે ચાચર ચોકે આવ્યા, નવરાત્રીની નવલી રાતે જગદંબા પધાર્યા. હે રમતો ભમતો રમતો ભમતો રમતો ભમતો ઝુમતો ગરબો આવ્યો રે લોલ. માવડી કુમકુમ પગલે ચાચર ચોકે આવ્યા, નવરાત્રીની નવલી રાતે જગદંબા પધાર્યા. હે મારા હૈયે હરખના માય રે.
માવડી કુમકુમ પગલે ચાચર ચોકે આવ્યા, નવરાત્રીની નવલી રાતે જગદંબા પધાર્યા.
જય માતાજી. રમી લ્યો બાપ, રમી લ્યો. એ હા માવલડી હા. સ્વર્ગલોકથી ગરબો જોવા ઇન્દ્રદેવ પધાર્યા, વિષ્ણુ સંગે લક્ષ્મીજીને ઉમાપતિ પણ આવ્યા. નવદુર્ગાનો રૂપ ધરીને અંબે માં પધાર્યા, ગદા ત્રિશુલ વજ્ર ધરીને દાનવોને માર્યા. હે રમતો ભમતો રમતો ભમતો રમતો ભમતો ઝુમતો ગરબો આવ્યો રે લોલ. માવડી કુમકુમ પગલે ચાચર ચોકે આવ્યા, આ નવરાત્રીની નવલી રાતે જગદંબા પધાર્યા.